જય જવાન, જય કિસાન, જય ગૌમાતા. દર્શક મિત્રો, આજે હું આવ્યો છું ઓરી ગામે એક એવા વ્યક્તિને મળવા કે જેઓ તેમની કોઠા સૂઝથી એવા એવા ખેતીના ઓજાર બનાવે છે જે ખેડૂતોને કામ આવી શકે. તો જાણીશું એમની પાસેથી એક એવું એને મશીન બનાવ્યું છે એમની કોઠા સૂઝથી. તો ચાલો જાણીએ એમની પાસે. હેમંતભાઈ, પ્રથમ આપનો પરિચય આપજો.
હમ હેમંતભાઈ મોંઘજીભાઈ મારું નામ.
બરાબર છે.
હમ
હવે હેમંતભાઈ, આપણે બનાવ્યું છે મશીન, આનું નામ કહેજો થોડું.
હમ હા, સનેડા તરીકે ઓળખાય ખેતી લગતા.
બરાબર છે. હવે માનો આપણે આને કઈ રીતના તમે બનાવ્યું છે, આ ક્યાં ક્યાં ખેડૂતો ઉપયોગમાં લઈ શકે?
અઢારથી અઠ્ઠાવીસ લગીને વાવેતરમાં આપ્યા.
બરાબર છે. હા, હવે આમાં તમે આ ટાંકી ફિટ કરી છે, આ શેની ટાંકી છે?
એ ગેસ છે, ગેસ ઉપરથી હાલે ને પેટ્રોલમાં હાલે.
હા હા, બરાબર. ગેસ ને પેટ્રોલમાં બે હાલે.
હા, ગેસ ખૂટે પેટ્રોલમાં ચાલુ કરી દે.
હા, બરાબર છે. હવે માનો આપણે આ કોઈ ખેડૂતને લેવો છે, બરોબર, તો અંદાજિત કેટલી કિંમત થતી હશે આની?
હમ મોટરસાયકલ એનું અંદાજે પિસ્તાળીસ હજાર.
પિસ્તાલીસ હજાર રૂપિયા થાય.
આગળ પાછળ બે બાજુ હાલે,
બરાબર. રિવેસે હાલે છે.
દિવસે હાલે.
હા હા, બરાબર છે. હા, હવે હેમંતભાઈ, આપણે જો ખેતીમાં હાલવામાં વાત કરવી, ખેતી કરવી છે, તો આ ખર્ચમાં માનો કે આટલું આપણે આંક્યું છે તો કેટલો ખર્ચો થતો હોય છે?
હાઇડ્રોલિંગ આવે અરે. હમ
ગેસમાં છે, પેટ્રોલમાં છે?
પચાસ રૂપિયાનો વીઘો પડે ગેસમાં, પછી ત્રીસ રૂપિયાનો વીઘો પડે.
બરાબર. પછી ત્રીસ રૂપિયામાં વીઘાની ખેડ થઈ જાય એવું થયું ને?
વીઘાની ખેડ થઈ જાય.
બરાબર છે.
પહેલી વખત આંકો એટલે વધુ ખાય, પછી ત્રીસ આંકો એટલે ઓછું ખાય.
હા હા, બરાબર છે. હવે હેમંતભાઈ, આપણે કોઈને જોતું હોય ખેડૂતને તો આપણે આપનું એડ્રેસ આપી દેજો અને આપનો મોબાઈલ નંબર આપજો.
મોબાઈલ નંબર છે સત્તાણું બે ચાલીસ સાસઠ ત્રણ નવ્વાણું,
સત્તાણું બે ચાલીસ છ્યાસઠ ત્રણ નવ્વાણું.
સાસઠ ત્રણ નવ્વાણું.
બરાબર છે. દર્શકો, આપ જે કોઈ બનાવવા માંગતા હોય કે લેવા માંગતા હોય તો હેમંતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો ઓરી ગામમાં. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી વાત સાથે. જય ગૌ માતા.